હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવા કેળાના કબાબ બનાવીશું, જે બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બને છે. ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે અને એકદમ ઇઝી અને ફટાફટ બની પણ જાય છે. અને આ વીડિયો જોતાં જોતાં સાથે અમારી ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ પણ કરજો. આવા હેલ્ધી અને ટેસ્ટી કબાબ બનાવવા માટે મેં અહીંયા કાચા કેળા લીધેલા છે. કેળાને ધોઈ અને કોરા કરી લીધા છે મેં. હવે આ રીતે એને છોલી લઈશું. બધા કેળાની આ રીતે છાલ ઉતારી લેવી. જે લોકો બટેકા નથી ખાતા કે જૈન લોકો છો તેમની માટે પણ આ કેળાના કબાબ એક સારી હેલ્ધી વાનગી છે. બધા કેળાને આ રીતે છોલી લઈશું. કેળા બધા છોલાઈ ગયા છે. હવે એક બાઉલમાં પાણી લઈ કેળાને આ રીતે પીસ કરી અને કેળાને ધોઈ લઈશું. મેં એક વાસણમાં કેળા લઈ લીધા છે. હવે તેમાં અડધી ચમચી મીઠું અને અડધી ચમચી જેટલી હળદર નાખી કેળા ડૂબે તેટલું પાણી ઉમેરીશું. મેં અહીંયા 1.5 ગ્લાસ પાણી ઉમેર્યું છે અને તેને બાફવા મૂકી દઈશું. ઢાંકી અને કેળાને બફાવા દઈશું. માત્ર 5થી 7 મિનિટમાં જ કેળા ચડી જાય છે. ચપ્પુની મદદથી આપણે ચેક કરીને જોઈશું. જુઓ, કેળા ચડી ગયા છે. હવે તેને કાઢી લઈશું. કેળાને ઠંડા થવા દઈશું. કેળા ઠંડા થઈ જાય પછી આ રીતે સ્મેશરથી કે કાંટા ચમચીથી આ રીતે સ્મેશ કરી લઈશું. બધા કેળાને આ રીતે સ્મેશ કરી લેવા.
કેળા સ્મેશ થઈ જાય પછી તેમાં મસાલા કરીશું. એક મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી શેકેલું જીરું, 1/4 ચમચી ગરમ મસાલો. મેં 4 મીડિયમ તીખા લીલા મરચાં લીધા છે તે ઉમેરી દઈશું. એક ચમચી દળેલી ખાંડ, 2 મોટી ચમચી શેકેલા શિંગદાણા અધકચરા ક્રશ કરીને લીધેલા છે તે ઉમેરીશું. કોથમીર, સ્વાદ પ્રમાણે મીઠું. મીઠાની જગ્યાએ તમે સિંધવ મીઠું ખાતા હો તો સિંધવ મીઠું પણ લઈ શકો છો. અડધી ચમચી લીંબુનો રસ અને 2 મોટી ચમચી રાજગરાનો લોટ લીધેલો છે. રાજગરાના લોટથી બાઇન્ડિંગ આવશે. બધું બરાબર મિક્સ કરી લઈશું. મસાલા સરસ મિક્સ થઈ ગયા છે અને એક ડો જેવું સરસ તૈયાર થઈ ગયું છે. કબાબ માટેનું મિશ્રણ તૈયાર છે. હવે તેમાંથી નાના નાના કબાબ વાળી લઈશું. આ રીતે કબાબને વાળી લઈશું. આ રીતે બધા કબાબ તૈયાર કરી લેવા. કબાબ બધા વળાઈ ગયા છે. તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થઈ જાય એટલે કબાબને તળી લઈશું. પહેલાં તેલને ફૂલ ફ્લેમ પર તેલ ગરમ કરી લેવું અને કબાબ તળતી વખતે ગેસ થોડો ધીરે કરી લેવો, મીડિયમ ફ્લેમ કરી દેવી. કબાબને લાઇટ ગોલ્ડન બ્રાઉન કલરના તળી લઈશું. આ રીતે એક સાઈડ ચડી જાય પછી બીજી સાઈડ પલટાવી દેવી. કબાબ તળાઈ ગયા છે.
અને સરસ ગોલ્ડન બ્રાઉન કલર પણ આવી ગયો છે. હવે કબાબને બહાર પ્લેટમાં કાઢી લઈશું અને સર્વ કરી દઈએ. કબાબને મેં અહીંયા ગ્રીન ચટણી સાથે સર્વ કર્યા છે. ગ્રીન ચટણી બનાવવા માટે મેં કોથમીર, લીલા મરચાં, સિંગદાણા, એક આદુનો ટુકડો, લીંબુ ખાંડ અને સિંધવ મીઠું નાખી અને ચટણી બનાવી છે કે જે વ્રતમાં પણ ખાઈ શકાય છે. આ રેસીપી ટેસ્ટી લાગે છે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. આવા અવનવા વીડિયો જોવા માટે બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.